નમસ્કાર મિત્રો, લવાદી, સમાધાન અને મધ્યસ્થી વચ્ચેનો તફાવત. મિત્રો, ઘણા પ્રીવિયસ યરના પેપરની અંદર તમે ચેક કરી લેજો, આ પ્રશ્ન હશે જ. તો પ્રશ્નની શરૂઆત કરીએ મિત્રો, પહેલાં પરિચય મેળવી લઈએ કે વૈકલ્પિક વિવાદ નિવારણ ADR એ કોર્ટની બહાર વિવાદ ઉકેલવા માટેની એક પદ્ધતિ છે. આજકાલ પક્ષકારો કોર્ટમાં લાંબા કેસ ચલાવવાને બદલે લાદ ચવદ અને ઓછા ખર્ચે ઉકેલ લાવવા માટે ADR પદ્ધતિ અપનાવે છે. લવાદી, આર્બિટ્રેશન, કોન્સિલિએશન અને મેડિએશન. લવાદી, સમાધાન અને મધ્યસ્થી એમ ત્રણ મુખ્ય એડીઆરની પદ્ધતિઓ છે. ભલે આ ત્રણેય પદ્ધતિઓ તૃતીય પક્ષ દ્વારા વિવાદ ઉકેલવા માટે ઉપયોગ થાય છે, તેમ છતાં દરેક પદ્ધતિની અંદર એક તફાવત જોવા મળે છે. એ તફાવત આપણે જોઈશું. તો પહેલું, લવાદી વિશે આપણે માહિતી મેળવીએ. લવાદી એક એવી પદ્ધતિ છે કે જેની અંદર તૃતીય પક્ષ, જે પોતે લવાદ હોય છે, એ ન્યાયાધીશની જેમ કાર્ય કરે છે. લવાદ પક્ષકારોના મકતલની સમીક્ષા કરીને તટસ્થ ફેસલો આપે છે, જે કાયદેસર અને બાધ્ય કરતા હોય છે. લવાદી ફેસલો કોર્ટના ચુકાદાની જેમ અમલમાં મૂકી શકાય છે. આ પદ્ધતિ સામાન્ય રીતે મોટા વ્યાપારી વિવાદો, આંતરરાષ્ટ્રીય કરાર અને બાંધકામ સંબંધિત વિવાદો માટે ઉપયોગી હોય છે. બીજું છે સમાધાન, કોન્સિલિએશન. સમાધાન એક એવી પદ્ધતિ છે જેની અંદર તટસ્થ તૃતીય પક્ષ, જેને સમાધાનકર્તા તરીકે ઓળખવામાં આવે છે, એ બંને પક્ષોને ઉકેલ માટે સલાહ આપે છે. સમાધાનકર્તા ઉકેલ માટે ઉકેલો અથવા તો માર્ગો સૂચવે છે, પરંતુ અંતિમ નિર્ણય પક્ષકારો જાતે જ પોતે લેતા હોય છે. સમાધાનનો ફેસલો પણ બાધ્ય કરતા હોય છે. આ પદ્ધતિ મોટાભાગે શ્રમ વિવાદો, કુટુંબ સંબંધો અથવા વ્યવસાયિક વિવાદો માટે વધુ ઉપયોગી છે. ત્રીજો પોઈન્ટ છે મિત્રો, મધ્યસ્થી એટલે કે મેડિએશન, સોરી, મીડિયેશન. મધ્યસ્થી એ સ્વૈચ્છિક પદ્ધતિ છે જેની અંદર તૃતીય પક્ષ પોતે મધ્યસ્થીકાર હોય છે. એ બંને પક્ષોને મૈત્રીપૂર્ણ સમજૂતી લાવવા માટે માર્ગદર્શન આપે છે. મધ્યસ્થીકાર ઉકેલ માટે કોઈ સૂચનો આપતો નથી. બંને પક્ષો પોતે જ ઉકેલ લાવે છે. મધ્યસ્થીનો ઉકેલ કાયદેસર બાધ્ય નથી. આ પદ્ધતિ મુખ્યત્વે છૂટાછેડા, કુટુંબ વિવાદો અને લઘુસ્તરીય વિવાદો માટે ઉપયોગી છે. લવાદી, સમાધાન અને મધ્યસ્થી વચ્ચેનો તફાવત જોઈએ તો પહેલો પોઈન્ટ છે મિત્રો, માળખું અને ફોર્માલિટી. લવાદીની અંદર જોઈએ તો સૌથી સખત અને કાયદેસર માળખું ધરાવે છે. નિયમિત કાયદાકીય પ્રક્રિયાઓમાં ફેંસલો થાય છે. સમાધાનની અંદર જોઈએ તો મધ્યમ સ્તરની પદ્ધતિ છે. સમાધાન કરતા ઉકેલ માટે માર્ગો સૂચવે છે, પરંતુ કોઈ ફરજિયાત નિયમન નથી. અને જ્યારે મધ્યસ્થીની અંદર જોવા જઈએ તો સૌથી સરળ પદ્ધતિ છે અને સ્વૈચ્છિક પદ્ધતિ છે. એની અંદર કોઈ પણ ફોર્મેટિંગ અથવા તો ફોર્મલ માળખું જોવા મળતું નથી. નિર્ણય અને બાધ્યતાની પોઈન્ટ વિશે જોઈએ તો મિત્રો, લવાદીની અંદર લવાદનો ફેસલો કાયદેસર અને બાધ્ય હોય છે. કોર્ટની અંદર તેનો અમલ મૂકી શકાય છે, અમલમાં તે મૂકી શકાય છે. જ્યારે સમાધાનની અંદર સમાધાનકર્તાના સૂચનો બાધ્ય નથી. અંતિમ નિર્ણય પક્ષકારો પોતે જાતે જ લેતા હોય છે. જ્યારે મધ્યસ્થીની અંદર બાધ્ય નથી, એ પણ બંને પક્ષકારો પરસ્પર મૈત્રીપૂર્ણ રીતે સમજૂતી લાવે છે.
આગળનો ટોપિક છે મિત્રો, તૃતીય પક્ષની ભૂમિકા. લવાદીની અંદર લવાદ ન્યાયાધીશની જેમ ફેસલો આપે છે. સમાધાનની અંદર સમાધાન કરતા ઉકેલ માટે સલાહ આપે છે, જ્યારે મધ્યસ્થીની અંદર મધ્યસ્થીકાર માત્ર ચર્ચા માટે માર્ગદર્શન આપે છે. આગળનો ટોપિક છે, કયા વિવાદ માટે ઉપયોગી છે? તો લવાદીની અંદર મોટા વ્યાપારી કરાર, આંતરરાષ્ટ્રીય વિવાદ અને બાંધકામ સંબંધિત વિવાદ માટે વધુ ઉપયોગી બનતા હોય છે લવાદી. જ્યારે સમાધાન એ શ્રમ વિવાદ, બિઝનેસ પાર્ટનરશિપ વિવાદ માટે વધુ ઉપયોગી છે. જ્યારે મધ્યસ્થી છૂટાછેડા હોય, કુટુંબી વિવાદો હોય અથવા નાના ગૃહના વિવાદો માટે વધુ ઉપયોગી બનતા હોય છે. ભારતની અંદર કાનૂની માળખું જોવા જઈએ તો લવાદી અને સમાધાનની અંદર લવાદી અને સમાધાન અધિનિયમ 1996 હેઠળ જોગવાઈ છે. લવાદી ફેસલો કોર્ટની અંદર બાધ્ય છે, સમાધાનનો ફેસલો બાધ્ય નથી. મધ્યસ્થીની અંદર જોવા જઈએ તો જે સીપીસીની કલમ 89 છે એના હેઠળ તેની જોગવાઈ આપવામાં આવેલી છે મધ્યસ્થીની અંદર, અને કોર્ટ પક્ષકારોને મધ્યસ્થી માટે દોરી જાય છે. સારાંશમાં જોવા જઈએ, લવાદી એ કાયદેસર અને બાધ્ય ફેસલા માટે હોય છે. સમાધાન એ તૃતીય પક્ષ દ્વારા ઉકેલ માટે સલાહ, બાધ્ય ઉકેલ અને સલાહ માટે હોય છે, એ બાધ્ય નથી હોતા ફેસલા માટે. અને મધ્યસ્થી અંગે જોવા જઈએ તો સ્વૈચ્છિક પદ્ધતિ છે, મૈત્રીપૂર્ણ સમજૂતી માટે અને સહાય થાય છે. આ પદ્ધતિઓનો ઉદ્દેશ એ હોય છે કે વિવાદો ઝડપી અને મૈત્રીપૂર્ણ રીતે ઉકેલાય.